કોળી સમાજના ચિરાગભાઈ ઝાલા અને અન્ય કોળી સમાજના આગેવાનો ગાંધીનગર જવાના છે સીએમને રજૂઆત કરવા અને ભાવનગરમાં જે ન્યાય સભા થઈ હતી તે માટે બધા કોળી ભાઈઓને આભાર માને છે અને મોટી સંખ્યામાં ન્યાય સભામાં આવ્યા તે માટે ને બધાય કોળી સમાજના આગેવાનો તથા આભાર વ્યક્ત કરે છે.
સમાજ પ્રેમી ભાઈઓ આ ન્યાય સભામાં જોડાણા. ખૂબ આનંદની વાત છે કે સમાજ પ્રત્યે એટલી લાગણી, તેમની ભાવના અને સમાજ પ્રત્યેની જે વેદના છે તેને ધ્યાનમાં રાખી જે પણ મિત્રોએ પોતાનો કિંમતી સમય કાઢી આ ન્યાય સભામાં હાજરી આપી, બરાબર, તે બદલ પહેલાં તો તેમનો ખૂબ ખૂબ આભાર. જે પણ મિત્રો લાઈવ નિહાળતા હોય તો વધુમાં વધુ લોકો આપણી સાથે જોડાય તેવો પ્રયત્ન કરવા વિનંતી. કાલે ન્યાય સભામાં જે મેં ક્રાઉડ જોયું, બરાબર, તો ખરેખર સમાજમાં જાગૃતતા ખૂબ બધી આવી છે અને હાલ એકતા પણ જોવા મળે છે. કેમ કે ત્યાં ઊભવાની જગ્યા નહોતી. તમે ફરતી બાજુ જુઓ તો બધી બાજુ માત્ર કોળી સમાજ, કોળી સમાજ અને કોળી સમાજના જ ભાઈઓ બહેનો તમને જોવા મળતા. પાર્કિંગમાં તમે જોવો તો નકરી ગાડીઓ અને ઘણા બધા એવા તાલુકા છે, કોઈ જગ્યાએથી 50 ગાડી, કોઈ જગ્યાએથી 70 ગાડી, કોઈ જગ્યાએ 10 ગાડી, 15 ગાડી, દરેક મિત્રો પછી સુરેન્દ્રનગર હોય, રાજકોટ બાજુ હોય, ગીર સોમનાથ, જુનાગઢ, નળકાંઠાનો વિસ્તાર હોય, સૌરાષ્ટ્રનો કોઈ પણ એવો ખૂણો બાકી નથી કે ત્યાંથી લોકો આ ન્યાય સભામાં આવ્યા ના હોય. એટલે સમાજની વાસ્તવિકતા માટે, સમાજને ન્યાય આપવા માટે જે પણ ભાઈઓએ ખરેખર હાજરી આપી તે બદલ ફરી એક વખત તેનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. બીજી વાત એ કે ઘણા મિત્રોના કાલે ફોન આવ્યા, ઘણા મિત્રોના SMS આવ્યા કે ચિરાગભાઈ, અમે ખરેખર તમને સાંભળવા આવ્યા હતા પણ અમારો ધક્કો કે ફેલ ગયો. એટલે એ બધા ભાઈઓને હું કહેવા માગું છું કે ધક્કો કાંઈ ફેલ નથી ગયો. આ જે એકતા દેખાણી છે ને ભાઈ, એનું આ દુનિયા, આ દેશ અને આ ગુજરાત પણ એની નોંધ લે છે. જેટલા પણ મીડિયા તમે જોવો, બરાબર, તો દરેક વ્યક્તિએ આ સમાજની એકતાની નોંધ લીધી છે. વાત માઇક હાથમાં આવ્યું ના આવ્યું, બરાબર, તો જે પણ આયોજક કરતા હતા તો તમે જોતા હજો ઘણા દિવસ ત્યાં તે કન્ટિન્યુ સોસાયટી વાઇઝ મિટિંગ કરતા હતા, ગામ વાઇઝ મિટિંગ કરતા હતા અને એવડું મોટું આયોજન કરવા માટે તેનો પણ સિંહ ફાળો છે. તો આજે જે પરમિશન એ લોકોને આપવામાં આવી હતી એ ખૂબ જ ટૂંકા ગાળાની પરમિશન હતી.
જે પરમિશન આપવામાં આવી, પહેલાં તો પરમિશન જે લોકોને આપતા ના હતા, પછી પરમિશન અમુક નિયમોને આધીન તેને પરમિશન આપવામાં આવી. ઘણી બાબતો છે તે આપણે જાહેર પણ ના કરી શકીએ, પણ અમુક ટૂંકા ગાળામાં પરમિશન હતી કે આ ટાઈમે તમારે આ કાર્યક્રમ પૂરો કરી દેવાનો છે. એટલે એન્ડ કાર્યક્રમનો જે પણ સમયગાળો હતો ને એન્ડ હતો, અને એન્ડના હિસાબે બરાબર જે પણ સમાજના આગેવાનોને બોલવાનો મોકો નથી મળ્યો, બરાબર. તો દરેક ભાઈઓ પાસે આશા રાખો કે આમાં કાંઈ આપણે મનદુખ રાખવાની જરૂર નથી. ને ખાસ કરીને જે સ્થાનિક લોકોએ જે મહેનત કરી છે, બરાબર, તો તે મહેનત પ્રમાણે તેને બરાબર પેલો મોકો આવવો જોઈએ બોલવાનો, આવું મારું માનવું છે. ક્રાઉડ બહુ હતું, બધા લોકોએ બહુ એમ કીધું કે ચિરાગભાઈને માઇક આપો, ચિરાગભાઈને માઇક આપો, પણ આપણે એવું કીધું હતું કે ભાઈ ટાઈમ નથી, બરાબર. અને જે મિત્રો આવેલા છે તેને ખ્યાલ નહીં હોય કદાચ કે પરમિશન ટૂંકા ગાળાની હતી, બરાબર, ને એ સમયમાં પૂરું કરવાનું હતું. અને એવડું મોટું આયોજન હોય, જીતુ વાઘાણીના ગઢમાં હોય, એટલે પ્રેશર હોય, આ તમારે સમજવું જોઈએ, બરાબર. એટલે કહેવાનો મતલબ એ છે કે કા સરકારને કરવાનો હતો, માત્ર ખાલી જીતુ વાઘાણીને નહીં. જો મારો બોલવાનો વારો આવ્યો તો હું સરકારને જ પ્રહારો કરે, કેમ કે આપણું રક્ષણ કરવાની, આપણી સુરક્ષા માટેની જવાબદારી પહેલાં સરકારની છે. અને સરકારના રાજમાં સરકારના જ હોદ્દેદારો, બરાબર, એ જ જો મન ફાવે એમ વર્તન કરતા હોય અને ફાયટા ફરતા હોય તો સરકારે આ સમજવાની જરૂર છે. અને આપણા મતથી જ આ સરકાર બને છે, તો સરકારને જે રીતે કહેવું હોય અને જે રીતે સમજાવવું હોય એમ સમજાવવું પડે આપણે કે આવો બનાવ ફરી વખત આ કોળી સમાજમાં કે અન્ય સમાજમાં પણ ના થાય તેની તકેદારી તમારે રાખવી પડે. બાકી અમારા મતથી સરકાર બને છે તો અમારા મતથી તમારી સરકાર પડી પણ જાય, એ મનમાં કોઈને ફાંકો હોય તો નીકળી જાય. એટલે બધા મિત્રોને વિનંતી કરું છું, કાલની ન્યાય સભામાં કદાચ કોઈને 19-20 આમ તેમ લાગ્યું હોય તો આપણે કંઈ સોશિયલ મીડિયામાં હાવો કરવાની જરૂર નથી. ભાઈઓ હોય ને વાસણ ખખડે. એટલે આયોજક કરતા જે પણ છે એ બધાનો ખૂબ ખૂબ આભાર. અને ફરી એક વખત જે પણ આયોજક કરતા છે અને ખાસ કરીને દૂર દૂરથી જે પણ આગેવાન મિત્રો આવ્યા છે, બહુ ક્રાઉડ હતું, મહેમાનો વધારે હતા, કોઈને આગતા સાગતા પણ કદાચ ત્યાં નહીં થયું. ઘણા બધાના મિત્રોના ફોન આવ્યા, પણ આપણો સમાજ છે, બહોળો સમાજ છે, એટલે કોઈ કાર્યક્રમમાં કોઈ આગેવાનોથી કોઈ ક્ષતિ થઈ ગઈ હોય, બરાબર, તો આપણે કેમ કે ઘણી બધી બાબતો એવી હોય છે કે અંદરથી દુઃખ હોય પણ મીડિયા હોય તો મીડિયા સમક્ષ આ બધું કંઈ જાહેર ન કરવાનું હોય.
બરાબર ને? અને જ્યાં પણ કાર્યક્રમ કરો ત્યાં ક્યાંક ને ક્યાંક ક્ષતિ રહી જતી હોય અને કરો તો ક્ષતિ રહે, કાંઈ ન કરો ઘરે બેઠા રહ્યો તો કોઈ વસ્તુ ના થાય. એટલે માઇનસ પોઈન્ટ કે નેગેટિવ વાત આપણે કરવાની નથી, કેમ કે આપણે બહુ લાંબી લડાઈ લડવાની છે. આપણે શાસક સમાજનું નિર્માણ કરવાનું છે. કા માથા નવનીતભાઈને ન્યાય મળી જાય એટલા પૂરતું સીમિત નથી ભાઈ, બરાબર? આપણો દાવ બધા લે છે. બજેટ હોય, સરકારી ગેરરીતિ હોય, સરકારી શિક્ષણની ગેરરીતિ હોય, બરાબર? એટલે આ બધી બાબતો બજેટથી માંડી, રાજકીયથી માંડી, શૈક્ષણિક, આરોગ્ય, બધી રીતે આપણે જે અન્યાય થાય ને એના માટેની આપણે લડત છે. અને આપણું લક્ષ્ય છે શાસક સમાજનું નિર્માણ. શાસક સમાજના નિર્માણ માટે જો આપણે આપણા ભાઈઓ સાથે ભાઈચારો નહીં રાખીએ, બરાબર, અને અંદરો અંદર ઝઘડા રાખશું તો આપણે ક્યારેય સત્તા ઉપર પહોંચી શકશું નહીં. અને દુશ્મનોને એ જ જોઈએ છે, દુશ્મનોને એ જ જોઈએ છે કે આ લોકો અંદરો અંદર લડાઈ ઝઘડીને બાંધી પડે, બરાબર? 5 5 10 10 15 15 જણા ગામમાં ઝઘડા થાય ને ઓલા મારા બેટા ગાંધીનગર, બરાબર, આપણા ટેક્સના પૈસે 50-50 હજાર કરોડની લાણું લઈને નીકળી જાય. એટલે લડવાનું છે દુશ્મનો સામે, એવા દુશ્મનો સામે જે સત્તામાં બેઠા છે અને જે લોકો આપણી સાથે જ્ઞાતિવાદ કરે છે, બરાબર, પોતાના સમુદાયનો વિકાસ કરે છે અને આપને ભોજ્યુભાઈ ભાવ પૂછતા નથી. તમને તાજેતરનો કાલે એક ન્યૂઝ આવ્યા, કાલ એક બે દીમાં, કે સરકાર દ્વારા ક્ષત્રિય સમાજના આંદોલનકારીઓના કેસો પાછા ખેંચવામાં આવ્યા. પેલા પાટીદાર સમાજના આંદોલનકારીઓના કેસો પાછા ખેંચવામાં આવ્યા હતા. આપણે કાંઈ વાંધો નથી, આપણે રાજી છીએ. ખરેખર અન્યાય સામે લડતા કોઈ પણ આંદોલનકારીઓ હોય, પોતાના હક અધિકારો માટે લડતા જે આંદોલનકારીઓ હોય એના પર ખોટા ગુના દાખલ થયા હોય તો એ ખેંચાવા જોઈએ, એને આપણું સમર્થન છે. પણ જ્યારે સરકાર દ્વારા ક્ષત્રિયોના કેસો પાછા ખેંચાણા એટલે મને એવું થયું ખરેખર સરકાર આ ક્ષત્રિયોમાં ફાટા પાડી દીધા. આપણે સૂર્યવંશી ક્ષત્રિય, માંધાતાના વંશજો, સમ્રાટ અશોકના વંશજો, ગૌતમ બુદ્ધના વંશજો, તો ખરેખર હું આપણે ક્ષત્રિય નથી? એટલે આ સરકાર ક્ષત્રિયોમાં પણ બે ફાટા પાડે છે, બરાબર? આપણે લગભગ મને એવું લાગે આપણે ક્ષત્રિય ગણતા નહીં હોય, હે? એવું નથી લાગતું તમને કે સરકાર આ કોળી ઠાકોરને ક્ષત્રિય નહીં ગણતા હોય એવું મને લાગ્યું? કેમ કે જે ન્યૂઝ વાયરલ થયા કે ક્ષત્રિય સમાજના આંદોલનકારીઓના કેસો પાછા ખેંચવામાં આવ્યા, એટલે ક્ષત્રિયો તો આપણે છીએ ભાઈ, આપણે કેમ કઈ નોંધો ના લીધી? એટલે આ વાત. બીજું કે પાટીદાર સમાજના ક્ષત્રિય સમાજના જો કેસો પાછા ખેંચાતા હોય તો કોળી ઠાકોર સમાજના કેમ નહીં? આગામી દિવસોમાં વિધાનસભાનું સત્ર ચાલુ થાય છે, તો બધા મિત્રોની રાય લઈએ, આગેવાનોની રાય લઈએ અને નક્કી કરીએ કે વિધાન સત્ર ચાલુ કરો તમે, અમે આવીએ છીએ ગાંધીનગર સીએમને રજૂઆત કરવા, લેખિત સીએમને લેખિત રજૂઆત કરવા આખા ગુજરાતના કોળી ગાંધીનગર અમે આવીએ છીએ અને રજૂઆત કરવા. અને આ રજૂઆત કરવામાં યુવા કોળી એકતા સંગઠનને હું આ સોશિયલ મીડિયાના માધ્યમથી સમાજના જેટલા પણ સામાજિક સંગઠનો ચાલતા હોય, નાના મોટા, તો દરેકને હું નમ્ર અપીલ કરું છું, ચાલો અમારી સાથે જોડાઓ. આગામી વિધાનસભા સત્ર ચાલુ થઈ રહ્યું છે, આપણે બધા સાથે મળી, બરાબર, ગાડીઓના કાફલા સાથે આપણે ગાંધીનગર સીએમને રજૂઆત કરવા જઈએ કે જો પાટીદાર સમાજના, ક્ષત્રિય સમાજના, બરાબર, કેસો પાછા ખેંચાતા હોય તો અમે પણ ક્ષત્રિય છીએ અને અમે પણ આ સરકારને સૌથી વધારે ટેક્સ ચૂકવીએ છીએ, સૌથી વધારે મત આપીએ છીએ, તો અમારા કેમ નહીં, એકને ગોળ ને બીજાને ખોળ કેમ? આ સવાલ સાથે બંધારણ રીતે આપણે રજૂઆત કરવાની જે છે અને કોળી સમાજના જે ખોટા કેસો થયા છે તે પાછા ખેંચાય તેના માટે એક રજૂઆત કરવા જવાનું છે. બીજું કે જો બિન અનામત વર્ગને જો 2-2 હજાર કરોડ અત્યાર સુધીમાં આપવામાં આવતા હોય, વર્ષે 500, 700, 1000 કરોડ આપવામાં આવતા હોય, તો 35 કે 40% કોળી સમાજની વસ્તી છે, 10% વસ્તીને જો તમે 2-2 હજાર કરોડ વધારે આપતા હોય તો ઠાકોર અને કોળી સમાજને કેમ ભાઈ ભીખ આપો છો? હે, તો અમારા ભીખ ભીખ જોતી નથી. અમે તાળા લઈને આવીએ છીએ ગાંધીનગર, બરાબર? ઠાકોર અને કોળી વિકાસ નિગમને તાળા મારી દો, તમારી ભીખ અમારે જોતી નથી. તમારે દેવું હોય તો આત્મસન્માન સાથે જેમ બિન અનામત વર્ગને વસ્તી પ્રમાણે આપો છો ને, એ જ પ્રમાણે કોળીને ઠાકોર સમાજને વસ્તી પ્રમાણે વર્ષે 3500 કરોડ રૂપિયાની ફાળવણી એના નિગમમાં કરવી જોઈએ કે પછાત દરજ્જામાં અમે આવીએ છીએ. સરકારની પહેલી ફરજ એ આવે કે જે લોકો પછાત છે ને તેના માટેની વ્યવસ્થા પહેલા હોવી જોઈએ. પછી ઓબીસી સમાજ હોય, એસસી સમાજ હોય, એસટી સમાજ હોય કે માઇનોરિટી સમાજ હોય, આ પહેલી જવાબદારી આ સરકારની બને છે. અને બધાને જે ઉલ્લુ રમાડવાના ધંધા તમે જે ચાલુ કર્યા ને, તો બધું કરો બંધ. વિધાનસભા તમે ચાલુ કરો, અમે આવીએ છીએ. ઠાકોર અને કોળી વિકાસ નિગમમાં તમે લોન આપવા માટે તમે હાથ બારના નહીં, તમે આ બધા ગતકડા તમારા બંધ કરો, બરાબર? જામીન આપવાના, બરાબર, ખાતેદારો માગો છો અને એટલે ભાઈ મજૂરી કામ કરે 5-10 હજાર કોઈ ઉછીના ના આપતું હોય, બરાબર? તો એના માટે આવા કડક નિયમો તમે રાખીને બેઠા ને પાછા હોશિયારી કરો છો. એટલે આ સમાજને કહેવા માંગુ છું કે ટૂંક સમયમાં અમે તારીખ જાહેર કરીએ છીએ. જે પણ સંગઠનોને, આ કોઈ ચિરાગ ઝાલાનું કે એના સંગઠનનું કામ નથી ભાઈ, આ સમાજનું કામ છે. એટલે બધા સંગઠનના જે પણ આગેવાનો છે એનું હું નમ્ર અરજ કરું છું કે અમે સમાજના હક અધિકારો માટે, સમાજને સમાનતા માટે અમે લડત લડવા જઈ રહ્યા છીએ. આગામી વિધાનસભા ચાલુ થાય તારીખ ડિક્લેર કરીએ છીએ, બરાબર? જવાનું છે સીએમને મળવા, બરાબર? અને મોટી સંખ્યામાં જવાનું છે કે ભાઈ ભીખ અમારે જોતી નથી, તાળા લઈને આવીએ છીએ, તાળો મારી દો, બરાબર? ઠાકોર અને કોળી વિકાસના નિગમને ભીખ તમારી જોતી ને અમારો તેવડ છે, અમારા પાસે મત છે ભાઈ. નહીં આપો ને તો હિતાઈમાં તમારી સરકાર પાડીને લઈ લેવું, એટલું તો છે જ. કોળી વટથી જીવા છે ને વટથી જીવવાના છે. તમે જે નથી આપતા ને ભાઈ, નહીં આપો તો વટથી લેવાના છે, એમાં કઈ ફેરફાર નહીં રહે. તમારે જ્યાં ખૂતા ખોડવો હોય ખોડી દેજો. વિધાનસભાનું સત્ર ચાલુ થાય, બરાબર? તારીખ જાહેર કરીએ છીએ, આવીએ છીએ. ક્ષત્રિય સમાજ, પાટીદાર સમાજના આંદોલનકારીઓના કેસો પાછા ખેંચાણા હોય તો અમારા કેમ નહીં, બરાબર? અમને કાંઈ વાંધો નથી, તમે 2000 કરોડ આપો, 25,000 કરોડ આપો, 3000 કરોડ આપો, કંઈ વાંધો નથી. પણ જે પછાત દરજ્જામાં આવે છે તેનું પછાતપણું દૂર કરવા માટે, બરાબર, તેનું આર્થિકપણું દૂર કરવા માટે, તેને યોગ્ય અવસર માટે તમે કેમ ભાઈ કંઈ આપતા નથી? એટલે તમે માત્ર ને માત્ર ભીખ આપો છો ને, આ તમારા ભીખના અમે કંઈક આદિ નથી. તાળું લઈને આવીએ છીએ, મારી દ્યો, બરાબર? કા યોગ્ય સમાનતા આપો, જેમ વસ્તી પ્રમાણે બિન અનામત વર્ગને આપો ને એ જ પ્રમાણે વસ્તી પ્રમાણે ઠાકોર અને કોળી વિકાસ નિગમમાં તમે ફંડ આપો. અને નિગમના જેટલા પણ હોદ્દેદારો છે બધા કોળી ઠાકોર હોવા જોઈએ, બરાબર? આજ લેખિત રજૂઆત સાથે અમે આવીએ છીએ, બરાબર? અને જે પણ મિત્રો લાઈવ નિહાળે છે એને કહી દઉં છું કે તમે તમારા કુટુંબમાં, તમારા હગાવાલામાં, હાહરિયામાં, તમારા ગામમાં, તાલુકામાં આવો, બધા સાથે મળી આ સરકારને રજૂઆત કરવા જઈએ. જ્યાં લગી આ મૂંગી અને બેરી સરકાર સામે તમે અવાજ નહીં ઉઠાવો, અન્યાય સામે તમે અવાજ નહીં ઉઠાવો, અન્યાય સામે તમે એકતા નહીં બતાવો, ત્યાં સુધી ભોજ્યો ભાઈ આ તમારો કોઈ ભાવ પૂછવાનું નથી. આ લડાઈ સમાજના આત્મસન્માનની છે, આ લડાઈ સમાજને ગર્વથી જીવવા માટેની છે. ભિખારીની જેમ આપણે નિગમમાં ભીખ આપે તો આપણે સમજે છે હું આ લોકો? હે, 2-2 3-3% લોકો મુખ્યમંત્રી ગૃહમંત્રી બની જાય અને 35-40% ન્યાય માટે ભીખ માગવી પડે. આજે સહન નહીં થાય અને કાલે પણ નહીં થાય. અમારા દેખીતા સામે તમે ચોક્કસ સમુદાયના વિકાસ માટે તમે કાર્ય કરો છો, ચોક્કસ સમુદાયના લોકોને તમે ધારાસભ્ય બનાવો છો, તમે મુખ્યમંત્રી બનાવો, તમે ગૃહમંત્રી બનાવો છો, તમે સારા ખાતા આપો છો, તમે પૂરતા પ્રમાણમાં બજેટ આપો છો, તો અમે કઈ ભીખના આદિ નથી. અહીંયા અમે જન્મ છે ને આત્મસન્માનથી ગર્વ સાથે જીવવા માટે લીધો છે અને આ દેશ બંધારણથી ચાલે છે. બંધારણ એવું કહે કે દરેક સમાજ માટે બંધારણ સરખું, જ્ઞાતિ, ધર્મ, લિંગ, બરાબર? કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ સમુદાયનો હોય, દરેકને સમાનતા મળવી જોઈએ, આ બંધારણ કહે છે. તો બંધારણને ઉપરવટ જવાવાળા તમે કોણ છો ભાઈ? હે, બંધારણથી ઉપર વટ જવાવાળા તમે છો કોણ?
આ દેશ બંધારણથી ચાલે છે અને લોકશાહી, આ દેશ લોકશાહી દેશ છે અને લોકશાહીમાં સૌથી વધારે મત એનો રાજા. એટલે અમારા સમાજને છે ને એ ખ્યાલ નથી. જેમ કસ્તુરી મૃગની તમે જે વાત સાંભળી છે કે હરણ કસ્તુરી માટે આમ સુગંધ માટે દૂર દૂર સુધી દોડ્યા રાખે છે એની સુગંધ લેવા માટે, પણ એ હરણને ખબર નથી કે કસ્તુરી તો એની નાભીમાં છે. એમાં સમાજને ખબર નથી કે કસ્તુરી રૂપી મત છે ને એ આ સમાજના છે. કોની પાસે? કસ્તુરી રૂપી મત છે ને આ સમાજના છે. પણ આપણા સમાજને સમજવું નથી, બીજે બીજે આટા મારવા, ગામના પટ્ટા પાથરવા, હે તો તમને ન્યાય ક્યાંથી મળવાનો? એટલે કસ્તુરી રૂપિયા મતની કિંમત તમે સમજો, તમે ખુદ બ્રાન્ડ છો, ખુદ સરકાર છો ભાઈ. આપણે કોઈને અન્યાય આપવા નથી માંગતા, પણ જેમ સમ્રાટ અશોકે અખંડ ભારતમાં રાજ કરેલું ને સમાનતા આપેલી યુનિવર્સિટી હતી. તમે ઇતિહાસ વાંચો તો તમને ખબર પડે, દુનિયા યાદ કરે છે સમ્રાટ અશોકને, ગૌતમ બુદ્ધને દુનિયા યાદ કરે, એના વંશજો આપણે છીએ. અને જેના મત નથી, બરાબર, એની કંપનીઓ ખોલીને બેઠા ને આપને, હે એને એની કંપનીના દાડિયા સમજે છે, હે એને એની એની કંપનીના શું વર્કરો સમજે છે? એટલે આ હવે સહન નહીં થાય. ઘર ઘર સુધી તમે વાત પહોંચાડો તો તમારા સમાજનો ઉદ્ધાર છે. તમારા સમાજના આઈએસ આઈપીએસ કેટલા, એમબીબીએસ ડોક્ટર કેટલા ભાઈ, સર્જન કેટલા? કોઈ ભાઈ ભોજ્યો ભાઈ નથી. પૈસાવાળાના દીકરા ડોક્ટરો બનશે, આઈપીએસ અધિકારી બનશે, મજૂરી કામ કે મૂલ્ય જવાવાળા, હે ભાગ્ય રાખવાવાળા સમાજના પરિવારોના છોકરાઓને યોગ્ય અવસર મળે છે ખરા? કાંઈ મળતો નથી ભાઈ. એટલે આ રજૂઆત છે. કાલની ન્યાય સભામાં જે પણ મિત્રોએ જે પણ સાથ સહકાર આપ્યો એ બધાને ખૂબ ખૂબ આભાર. આપણે અંદર અંદર કાંઈ લડવાનું નથી, આપણે લડવાનું છે દુશ્મનો સામે, જે આપણા મતથી રાજ કરે છે અને પોતાના સમુદાયનો વિકાસ કરે છે. તો આપણે કઈ અહીંયા બરાબર ને માત્ર ને માત્ર કોઈના દાળિયા કે મજૂરી કામ કરવા કે ખાલી નોકર બનવા કાંઈ આવ્યા નથી ભાઈ. આપણે આત્મસન્માનના કોલર ઊંચો રાખીને જીવવાનો અધિકાર છે. સમાજના જે પણ રાજકીય આગેવાનો છે તેને વિનંતી કરું છું કે ભાઈ અમે કોઈને નડવા માંગતા નથી, એટલે બને ત્યાં સુધી અમને સહકાર આપજો, નડતા નહીં. તમે નહીં નડો તો અમે પણ તમને નહીં નડીએ. બાકી જો નડવા આવશો તો તમને પાડી દેવું, આ વાત ફાઇનલ છે, સમજજો. અમે બધું લિસ્ટ બનાવીએ છીએ, જે જે અમને નડશે ને ભાઈ એને પાછા અમે પાડી દેવું. કેમ કે સમાજની લડતમાં, સમાજના અધિકારની લડતમાં જે લોકો આ કોળી સમાજના યુવાનોને નડવા આવશે તો ભાઈ એને પાડી દેવું, બરાબર. આગલી વિધાનસભામાં તમારા ચહેરા વિધાનસભામાં નહીં હોય, બરાબર. એટલે.
આગલી વિધાનસભામાં તમે કદાચ વિધાનસભામાં જવું હોય તો નડતા નહીં સમાજના હક અધિકારો માટે. તમે સામેથી આમ ના લડ, અમને સપોર્ટ કરી શકો તો કાંઈ નહીં, પીઠ પાછળ સપોર્ટ કરજો ને ભાઈ. હે, અને કદાચ મુખ્યમંત્રીની વાત કરે, ચિરાગ ઝાલા થોડોક મુખ્યમંત્રી બનાવી દેવાના છે. આમનામ લડત ચાલુ રાખો. હું આશા રાખું છું આમનામ લડત ચાલુ રહી ને તો આ લોકો 2027 પહેલા કોળીનો સીએમ જાહેર કરી દે. આમનામ આવીને આવી એકતા જો કાયમ રહી તો મને એટલો વિશ્વાસ છે 27 પહેલા કોળીનો સીએમ જાહેર કરી દે. અને સીએમ જાહેર થયા પછી એ સીએમ એવો હોવો જોઈએ કે બધાને સમાન દરજ્જે જોવે, પછાતપણું દૂર કરવા માટે યોગ્ય અવસર માટે યોગ્ય નિર્ણય લઈને એવો સીએમ હોવો જોઈએ. પછી કોકની ગુલામી કરીને સીએમ બનાવી દે તો કદાચ કોળીનો હોય કે અન્ય સમાજનો હોય, કાંઈ ફેર પડવાનો નથી. એટલે વાત આગામી દિવસોમાં ગાંધીનગર જવાની છે, એટલે પોતાના મંતવ્ય આપો, બરાબર. અને દરેક તાલુકામાં આપણી ટીમ, ગામડે ટીમ આપણે તૈયાર કરીએ છીએ. દર અઠવાડિયે એક સભા આપણી થાય તે પણ શરૂઆત કરીએ છીએ. પણ એટલે ટૂંકા ગાળામાં ઘણી બધી અપોઇન્ટમેન્ટ આવી છે, એટલે આપણે મોબાઈલ હેંગ થઈ ગયો અમારા લાલભાઈનો, બરાબર, કે 2 દિવસમાં 20,000 ઉપર અપોઇન્ટમેન્ટ આવી છે. વોટ્સઅપ બંધ થઈ ગયું, એટલે અમે એક લિંક પણ બનાવી છે. એ લિંક તમે ઓપન કરશો એટલે ગામ, તાલુકાનું નામ, આ બધું ભરવાનું આવશે. તમે ભરીને સબમિટ કરશો એટલે ઓટોમેટિક એક એક્સેલમાં તમારા આખા ડેટા અમારી પાસે આવી જશે. પછી આપણે તાલુકા વાઇઝ અને ગામ વાઇઝ આપણે લિસ્ટ ઓકે કરશું અને આપણી જે મુહિમ છે દર અઠવાડિયે 1 કલાક ભેગી થવાની એ આપણે ચાલુ કરશું. કોઈ એક ચિરાગ ઝાલાથી ક્યારેય વિકાસ થવાનો નથી, પરિવર્તન થવાનું નથી. એટલે દરેક ગામે ગામ એવા યુવાનો તૈયાર કરવાના છે પોતાનું કામ પોતે કરતા થાય ને કાલ સવારે પોતાના કામ માટે કોઈ ચિરાગ ઝાલાની કે અન્ય વ્યક્તિની તમને જરૂર પડવી જોઈએ નહીં. અને સમાજને વાસ્તવિક રીતે જાગૃત કરવા માટે ઘર ઘર સુધી આપણી માહિતી પહોંચાડવા માટે ગામે ગામ ટીમ તૈયાર કરવી પડશે. એના વગર કોઈ વસ્તુ થવાની નથી. એટલે હું આશા રાખું સમાજ પાસે, હું આશા રાખું આ સમાજ પાસે કે અમને સાથ સહકાર આપો અને થોડીક વાર લાગશે પણ આવશે એ મજા. ઘણા મિત્રોને એમ થાય છે કે અમે અપોઇન્ટમેન્ટ મોકલી દીધી, હજી કેમ ફોન નથી આવ્યો? પણ ભાઈ આશા કરતાં વધારે જ અપોઇન્ટમેન્ટ આવી ગઈ તો શું કરવાનું, બરાબર? એટલે લાગશે વાર પણ આવશે મજા, બરાબર? કોઈ ચિંતા નહીં કરતા. બને ત્યાં લગી હવે ગામે ગામનું લિસ્ટ તૈયાર થાય ને એવી યાદી અમને આપો તો અમે તમને તમારી પાસે આભાર માનીએ. આપણે કોઈ પ્રમુખ ઉપપ્રમુખને હમણાં કાંઈ ચર્ચા નથી કરી. ગામે ગામ તાલુકે તાલુકે આપણે હજી બનાવવા પણ નથી. પહેલાં આપણે ગામે ગામ ટીમ તૈયાર થાય એવો કાંઈક તમે બધા પ્રયાસ કરો. અને સિંગલ સિંગલ અપોઇન્ટમેન્ટ કરવા કરતાં જો ગામમાં તમારું યુવાનોનું ગ્રુપ હોય, વડીલોનું ગ્રુપ હોય તો તમે તમારા ગામની ખાલી જવાબદારી લઈ લો કે ભાઈ અમારા ગામમાંથી એટલા લોકો ચિરાગભાઈ આ મુવમેન્ટમાં જોડાવા માટે તૈયાર છે, બરાબર? તો અમને આસાન રહે, બરાબર? એક ગામનું લિસ્ટ બનાવવા સિંગલ સિંગલ આવશે તો કેટલા લોકોને ફોન કરવા, બરાબર ને? આપણે બરાબર બીજાની જેમ એવું નથી કે ભાઈ બીજું ઘરનું કામ મૂકી, ધંધો મૂકીને આપણે આ જ કામમાં વર્ગીએ. એવી અત્યારે હજી આપણી જે યુવાનો અમારી સાથે જોડાયેલા છે ને, હાલ એટલી કોઈ કેપેસિટી નથી. ઘરની સાથે, જવાબદારી સાથે આપણે સમાજની સેવા કરીએ છીએ. તમે એટલી થોડીક અમે આશા રાખીએ કે તમે ગામ ગામ, બરાબર, ગામે ગામથી લિસ્ટ બને, બરાબર. તમે રાતે કે કોટે બેઠા હોય, ગામના ચોરે બેઠા હોય, પાદરમાં બેઠા હોય, સોસાયટીના નાકે બેઠા હોય, તો તમે સાથે મળીને એક અમારા ઉપર એટલો સહયોગ આપો કે ગામે ગામની ટીમ તૈયાર થાય અને ટીમનું લિસ્ટ અમારી પાસે આવે ને, એવો તમે પ્રયત્ન કરો તો અમને કામ કરવાની પણ મજા આવશે ને અમને પણ થોડો હેલ્પ મળે. એટલે આવો પ્રયાસ બધા કરો. અને ઘણા બધા મિત્રો લાઈવ નિહાળીએ છીએ અને ખાસ કરીને જે વાત હું કરવા માગું કે ગાંધીનગર જવાનું છે સીએમને રજૂઆત કરવા, અને આપણે રજૂઆત બંધારણીય રીતે કરવાની છે. આપણે કંઈ યુદ્ધ લડવા જવાનું નથી. કદાચ સીએમને આપણી બીક લાગે કે આ ચિરાગભાઈ હું યુદ્ધ કરવા આવે છે, ભાઈ યુદ્ધ કરવા અમે આવતા નથી. અમે સમાનતાની વાત કરવા માટે આવીએ છીએ, યોગ્ય પ્રતિનિધિત્વ મળે એના માટે આવીએ છીએ, યોગ્ય અવસર મળે તેના માટે આવે છે. અને આ બંધારણ કી છે અને બંધારણના રૂહે અમે તમારી પાસે અમારો હક માગવા આવીએ છીએ. એટલે તૈયાર રહેજો. વિધાનસભા તમે સાથ ચાલુ કરો, એને અમે રાહ જોઈએ છીએ. અને આ લડતમાં અમે ટૂંક સમયમાં અમે તારીખ જાહેર કરશું, બરાબર ને? તૈયાર થઈ જાજો. અધિકારની લડતમાં આમંત્રણ ન હોય તો જેના લોહીમાં કોળીનું લોહી હોય અને થનગનતું હોય એ આમંત્રણની રાહ ન જોઈએ. એમ કે ચિરાગભાઈ થાવ મોર, બરાબર, અમે આવીએ છીએ. એટલે જે પણ સામાજિક સંગઠનો છે એ બધા મિત્રોને કહેવા માગું, ચાલો તમે પણ આ લડતમાં સહભાગી થાઓ, જોડાઓ. આપણે સાથે મળી સમાજના ઉત્થાન માટે, સમાજના હક અધિકાર માટે અને સમાજને બરાબર વસ્તી પ્રમાણે તેનું બજેટ મળે, બરાબર, તે બાબતે. અને જે પણ ખોટા ગુના દાખલ થયા હોય, મહુવા હોય, હળવદ હોય, પીછવી હોય, વિસ્યા હોય, ઘણી બધી જગ્યાએ છે, એનું લિસ્ટ પણ આપણે 4-5 દીમાં રેડી કરી દઈએ, બરાબર. તો દરેક મિત્રોને વિનંતી કે આમાં સાથ સહકાર આપો. લડશું તો મળશે ભાઈ, ઘરે બેઠા બેઠા કોઈ વસ્તુ મળવાની નથી. ભૂખ લાગે તો માને પણ એમ કહેવું પડે કે માં અમને ભૂખ લાગી છે, કંઈક ખાવાનું આપો. તો આપણા ભાઈઓના ઉપર જે ખોટા ગુના દાખલ થયા છે, આપણા બજેટના પૈસે બીજાને લાણ કરવામાં આપણે આવે છે આપણી નજર સામે, હે. તો હવે આપણે આપણા હક અધિકારો માટે અને સમાનતા માટે આપણે જ લડવું પડશે, કોઈ બીજું કોઈ લડવા આવશે નહીં. તો આના માટે આપણે બધા સાથે મળીને લડત લડીએ એવી આશા સાથે ફરી પાછા સાંજે મળીશું. બધા મિત્રોને જય સંવિધાન, જય કોળી સમાજ, જય બહુજન સમાજ. આભાર.